તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મારા દાદા આજે ફોન જૂનો જ વાપરે છે. અત્યારે મારી નજર ગઈ કે એનું ચાર્જર, એના ચાર્જરમાં જો આવી પિન આવે. આ આપણે જે ઠેંસીવાળા ચાર્જર આવતા ને એનાથી જૂની સિસ્ટમ આ, તો એ હજી એ જ દાદા એ જ ફોન વાપરે છે. 2-3 વાર બદલો પણ એનો એ જ લઈ દઈએ છીએ, કેમ કે ફોન કયો છે મને નથી ખબર, પણ એનો એ લઈ દઈએ કેમ કે એને એ ગોખાઈ ગયો છે કે આ દબ્બે આ થાય, આટલે આ ફોન થાય. અને હવે નવા ફોન લેવા જઈએ તો બટન આમ તેમ થઈ ગયા હોય, એટલે દાદાને એ ફાવી ગયો છે. તો બાન દાદા પાસે સેમ એ જ ફોન હતો. અત્યારે બાનો ફોન બગડી ગયો છે, પણ દાદા પાસે હજી એ જૂનો ફોન છે. એમાં થયું એવું કે મારા બે ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું, તો એક ચાર્જર મારું હતું એમાં તો મેં મૂકી દીધો ફોન, પણ બીજું જોવા ગયો ને તે દાદાનો નીકળ્યો, તો એમાં પિન હતી જ નહીં. ચાલો તો ભાખરીને કેરી ખાઈ લો.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
ફાઇનલી ભાખરી અને કેરી ખાઈ લીધી છે. આ ચાર શીર વધી મમ્મી એ છે ને બપોરે ખાઈ જઈશ. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બા જો આજે બનાવે છે વાટ. આમ છે ને જુઓ તો વાટ ડીમાર્ટમાં તૈયાર મળે, પણ ભગવાનની સામગ્રી જેમ બને ને એમ જાતે બનાવવી જોઈએ. અમે 99% ટ્રાય કરીએ છીએ, જોકે અમે બહારની લીધી જ નથી. વાટ દર વખતે તૈયાર જ જાતે જ બનાવી, કાં બા બનાવે કાં મમ્મી બનાવે, પણ વાટ જાતે બનાવે, દૂધમાં બોળી બોળી જ બનાવે.
હવે આપણે આ દૂધમાં વાટ બોળેલી હોય ને, આ કડક રે.
હા,
આ નાણી તમે જગવો ને તરત આ હાથમાં આવે, કડક રે, આ શેપાઈ ન જાય વાટ.
અચ્છા,
એટલે આ બધી આમને આમ કડક રે એમ.
ઓકે. બાકી ઓલા પાણીમાં કરવી જ ન થાય એમ ને?
પાણી કરીને તો એ સુકાઈ જાય, પાણી સુકાઈ જાય એટલે વાટ ભેગી થઈ જાય, અણી હોય એટલે ઘીમાં બોળી એટલે એ ઓલી વાટે રે અણી સોટી જાય, એટલે હાથે ઓલી કરવું પડે.
હા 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 હા
અને તમે ખાલી આમ લઈ અને આમ મૂકી દો એટલે રેડી, આ કડક ને કડક રે આમને.
હા, અચ્છા. તો આ લોજિક મને આજે ખબર પડી કે દૂધમાં કેમ કરે. બાકી ખબર હતી દૂધમાં કરે, પણ કેમ કરે એ નહોતી ખબર.
હા, પેલા લાભમાં પાણીમાં કરતા, સમજાણો?
હા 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 હા
કે હું દૂધ લઉં ને એટલે મને હું એમ કે એ કે ઘી ઓછું જોવે એટલે તું દૂધમાં વાટ્યું કર, તો આમાં હું ઘી જોઈ જાત.
હા
તો એ લાભમાં એમ બોલતો, હું કહું હા જેમ કયો એમ, હા હું હા કહી દઉં.
હા હા
હવે એ મીડા કરવા આમ દૂધમાં, એ થોડુંક પાણી નાખે દૂધમાં, પાણીની વાટ પાણી સુકાઈ જાય એટલે વાટનું વાણી હોય ને ભેગી થઈ જાય, આ કડક રે વાટ એમ.
હા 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 હા. જે મિત્રોને ખબર ન હોય, લાભમાં અમારા બાજુમાં જ ત્યાં ગામ રહે છે. આપણે કીર્તન ગાઈ દેશમાં ગયા હતી, કીર્તન એ ગાયા હતા, બહુ મસ્ત ગાય છે. અને એને ઘરે જમરૂખડી છે, જમરૂખ ખાવા આપણે સ્પેશિયલ જાતા, એને ધાબે ગયેલા ને ત્યાં આખું ગામ દેખાય છે. અને આજે અમારી સોસાયટીમાં રોડનું કામકાજ શરૂ થઈ ગયું છે, વધારાની માટી કાઢે છે અને એવી રીતના ખાલી ડામરથી ત્યારે ચોમાસા પૂરતો રોડ બનાવે છે, ખાલી કપચી નાખી દે છે. અને આ મશીનને શું કહેવાય નામ નથી ખબર, તમે કોમેન્ટ કરી દેજો. આમ તો આજે બપોરના 12 વાગી ગયા છે, ઘરે આવ્યો સ્પેશિયલ ને પાછો ઓફિસે હમણાં વયો જઈશ. મેનુમાં બટેકાનું શાક બને છે, કેમ બાકી ખબર પડી ગઈ ને હવે? અને દાળ ભાત.
લોટ બાંધવાનો કેરી શીરું કરી નાખે.
ઓકે, ભાઈએ ગરમ પાણી મગાવ્યું છે પીવા માટે ઓફિસે. તો એક બાટલો.
એમાં આપે કેટલી કરી દો કેટલી.
કેટલી?
હા.
ના ના, હું ઉપરથી ઓલી કેટલી લઈ જાઉં.
આ નગર છે આપણે સાની કેટલી.
રાખો ને, ઓલી કેટલી ઉપર છે ને એ લઈ જાઉં, ગરમ પાણી થાય.
હા, કરી દઉં તો ગરમ.
ના ના, ન્યાજ કરી લઈશ.
તો ત્યાં છે સગડી.
એ કેટલી લઈ જાવ, આપણી પાસે છે, તમને ખબર ગરમ પાણી થાય એવી ઉપર છે, એવું યાદ?
હા હા, પણ એટલે આ બનાવી દઉં ને એમ.
ઈ ના ના, તમે સમજ્યા નહીં. ઈ કેટલીમાં ગરમ પાણી થાય એવું એક કેટલી છે આપણી પાસે, ખબર છે?
હા ઠીક. હા
સીપીયુ પાસે પડી છે, એ તો ન્યા નો થઈ જાય ઓફિસે ગરમ.
હા, તે સારું હાલો.
હા ગાઈઝ, આ ભાઈની રૂમનું એસી છે ને એ અત્યારે વેચી દીધું, તો એ ભાઈ લેવા આવ્યા છે ત્યારે આઉટડોર છે ને એ કાઢે છે, અને હવે ત્યાં નવું લેશું. બે નવા એસી લેવાના છે, એક ઓફિસે જરૂર છે અને એક અહીંયા. ફાઇનલી આ એસી કાઢી નાખ્યું. તો ગાઈઝ ફાઇનલી વાડામાંથી તે આઉટડોર કાઢી લીધું છે. તો ગાઈઝ ફાઇનલી એસી નીકળી ગયું અને આઉટડોર નીકળી ગયું. જુઓ, ઘણો જૂનું થઈ ગયું, લગભગ 7એક વર્ષ ચાલ્યું હશે લગભગ. તો અત્યારે છે બટેકાનું શાક, કેરી, રોટલી અને દાળ ભાત. જો કે મેનુ મેં અગાઉ તમને બતાવી દીધું હતું. અત્યારે ફાઇનલી જમી લઉં. એસી વેચાઈ ગયું ને પપ્પા હવે બે નવા એસી લેવા ગયા છે. મમ્મી બહુ ગરમી હો, રહેવાતું નથી.
બા પલ્લી રહી હો.
તમારે તો એસી કરાય મમ્મી. અમે જો આમ ગાડીમાં થયો ને તોય પલ્લી ગયા. બહુ સુરતમાં ગરમી છે. અમારે ત્યાં શેરીમાં 5 જણા એસી લીધા, અમે આવી ગયા એમાં ઓફિસે.
મહાવીરમાં
તઈ બે તો અત્યારે લેવા જ ગયા છે. બહુ ગરમી પડી આ વખતે. તો પાવભાજી બનાવે છે ને અમારા હાટુ ભાખરી.
એટલી દુકાને હું ગયો પણ ગળદી ગળદી એટલે તને એમ થાય આ હું કે હમાય નહીં માણસો,
હા, કોઈ બતાવવા વાળે ફ્રી ન હોય.
કોઈને કેટલી વાર લાગે.
આ સીડી હરખી આમ બાઈ કરી છે, ક્યાંક મૂકવા ગયા. અચ્છા, પડે એમ.
કયા એસી આપણે બે ફાઇનલ કર્યા એ કહી દો.
એક ઓ જનરલ હવા ટનનું છે અને બીજું છે પેનાસોનિક, એ 1 ટન.
હા, એ 1 ટન લખાઈ દીધા.
એ બે નક્કી.
અને પેનાસોનિક છે અહીંયા ઘરે ભાઈ રૂમમાં લાગશે, અને ઓ જનરલ છે એ અમારી ઓફિસમાં લાગશે, અને અમારી ઓફિસનું છે એ બીજી ઓફિસમાં લાગશે. ક્યારેક આવો ને તો ખબર પડશે આમાં. એટલે સાડી લેવા આવો ચોક્કસ.
હવે તમે સાડી લેવામાં એક સુવિધા વધી, એસી મળશે. એસી ની અંદર સાડી સિલેક્ટ કરવાની.
હા હા, અને ઘરે જમવા આવો તો અહીંયા એસી છે. મને ધોબી કે એ કે કેટલા વેચ્યું એસી? મેં કીધું 5000માં. એ કે મારે લેવું હતું. મેં કીધું એ તમે નો પોહાય તમને, 5000નું એ લ્યો, 5000નો ખર્ચો કરો. કે 10 જ થાય ને, એ કે 10માં લેવું હતું થઈ જાત.
એ વાત
પણ મેં કીધું તોય તમારે ન લેવાય, એ પાછું પંચર 2 વાર તો કરાવ્યા હતા. મેં કીધું એ 3 વાર પંચર કરાવ્યા તેમાં, એટલે પછી પાછું બગડે ખોટું ક્યાં એને એવું.
ત્રણ વખત કર્યો.
એટલે એ કોઈને વેચવું નહીં, અમે એસી જે જૂનું લે વેચ કરતા હોય ને એને જ વેચી દીધું. મમ્મી બા દાદાએ જમી લીધું કે બાકી છે?
બાકી માખણમાં બનાવી ભાજી, ગરમ મસાલો બસાલો કાંઈ નહીં વા, હાદી.
બાકી છે. એ સારામાં સારું, એ જ મમ્મી કામનું છે. અત્યારે ગરમ મસાલો આ ગરમીમાં ખવાય નહીં, નડે તે.
મસાલો છે નડે બહુ મસાલો.
હા, જો તો મમ્મી ભાજી બતાવે છે, મમ્મી મસ્ત બની ગઈ. ઘટશે નહીં ને? મને એમ લાગે ઘટશે.
ના રે, બાની તો અલગ છે લસણ વગરની.
ઓકે, તો રેડી. ભાખરી બની ગઈ છે. ગરમા ગરમ બેસી જાવ કે રૂમ ટાટો થવા દો? શું?
દાદાની ભાખરી છે લૂઝમાં,
ઓકે, કપડા લેવા જાવ ને એમ અમારે આવે, આ લૂઝમાં આવે, કડક ભાખરી આવે,
ત્રણ વખતની.
ત્રણ વકલની આવે. હાલમાં મમ્મી મને તમને ખબર છે લૂઝ ભાવે છે ભાખરી.
હા તે હાલો બે જાય.
હા, હમણાં રેડી આવવા મળી, પણ 4-5 દિવસ પહેલા કડક ભાખરી આવતી હતી. ભાઈની ભાખરી મારે આવી જતી હતી. અત્યારે થોડીક વાર રૂમ ટાઢો થવા દો, બહુ ગરમી થાય છે. હવે અમદાવાદમાં કેવું થયું ખબર?
એસી ફાટી.
એસી ફાટ્યું. તમને કેમ ખબર?
વિડીયો આવ્યો ફોનમાં.
અમદાવાદમાં એવું થયું, એસી ફાટ્યું અને વિડીયો આવી ગયો. તો આવું તો પહેલી વાર સાંભળ્યું કે એસી ફાટ્યું, બાકી એસી ફાટે એવું ક્યારે આવ્યું નથી. હું કેટલા વર્ષ પછી તમારા હાથની પાવભાજી ખાઈ આજે એમ કહું છું. વર્ષ કેટલા?
હા તે ખાઈ લે, માખણમાં બનાવી.
હા, લગભગ ભાઈના લગ્ન પહેલા ત્યારે ખાધી હતી, ત્યાર પછી આજે પાછું. લગ્ન નહીં, સગાઈ પહેલા કે
હા ભાઈ, એમ તો ખાધી તો યાદ ન હોય.
દર વખતે ભાભી બનાવે, સપના બનાવે. હા, ચાલો આપી દો મમ્મી. થાળીમાં જ ભાજી ખાવાની મજા આવે, બસ લેતા ફાવે.
નાણાવટી રે સાજન.
ગાઈઝ, ટેમ્પા જવા દે પેલા.
Tempa is go, tempa is go.
Tempo બીજી શેરીમાં વહી ગયો.
ટેમ્પો બીજી શેરી વહી ગયો તો ફાઇનલી એસી આવી ગયું છે.
ઉભો રે, આમ રે, આમ દેખાય.
એ તમે ભરી દેજો. 10:30
તો એસી નીચે જ મૂકી દેવી ને.
એસી અહીંયા ફિટ થાય, પૈસા તમે ભરી દેજો.
એસી તમારો પંખો માર હાલો.
પંખો આપણે નીચે જ આપણે વેચી દેવાનો.
હાલો, ઓકે, તો ફાઇનલી આવી ગયું છે બિલ. બિલ નથી બતાવવું નહીં,
એક્સપોઝ થઈ જાય પાછું.
આ એક્સપોઝ થઈ જાય. પેનાસોનિક નું અહીંયાનું એસી આવી ગયું છે. ઓફિસનું એસી ઓફિસે ડિલિવર થાય, પણ ઓફિસનું એસી લગભગ આવતીકાલે આવશે. અહીંયાનું આપણે અહીંયા લઈ લીધું ને, આઉટડોર નીચે જ મૂક્યું છે, કેમ કે પછી વાડામાં ચડાવવાનું છે એના માટે. બહુ વાટ જોઈ હું, જમીન ક્યારનો વાટ જોતો, મેં કીધું હમણાં આવશે, હમણાં આવશે.
ટેમ્પો તો બીજી શેરીમાં ગયો તો પાછો ખેવા બાજુ.
હું જેવો હુઈ ગયો ને, આમ એટલે હુવા પડ્યો ને ત્યાં આવ્યું, ત્યાં અત્યાર સુધી નીચે હતો. હા,
તમને નવું નવું લાગ્યું, તમને નવું નવું લાગ્યું.
નો રમવાનું રમે છે. આ હું રમે ખબર? અંતાકડો દા.
હા, કઈ ગયો ને તો તમે ગામમાં રમતા હતા, હું રમતા જ નહીં બાપમાં લે.
તમારું તારું પાડી દેવું હવે.
મને આ લોકો જે રમત રમે ને એ રમતા મને આવડતી જ નથી.
હા, સંતા કુકડી
હા,
ધપ્પો કરવાનો એટલે માયા જે ધક્કો મારીને આવે ધપ્પો.
કે શું રમતા હશે કોમેન્ટ કરજો. સમજ પડી જ ગઈ છે. આ એમ બોલી કે ફાર્મ હાઉસમાં તમે એ રમતા હતા, એટલે સમજ પડી ગઈ હશે. પણ વિડીયો ની રમત કઈ ન હતી.
હે હાલો તે હવે સુઈ જઈએ.
કાંઈ નહીં.
આ ખોલવું નથી.
એ તો ઓલા ભાઈ ખોલશે પછી.
તો તમે અનબોક્સિંગ તો કરો, અનબોક્સિંગ ન
એ અનબોક્સિંગ થાય.
અરે આને
કરવાનું હોય.
શેઠ ભાઈ અનબોક્સિંગ કરવાનું.
શેઠ ભાઈ અનબોક્સિંગ કરાવો.
આ એસી નું અનબોક્સિંગ આપણે કરશું ને તો વોરંટી પતી જાય એવું હોય.
ઓલો ગાર્ડ આવશે.
કંપનીના એસી કંપની વાળા જ ખોલે એવું હોય. તો આને
ઠીક.
એવું હોય.
અને કઈ જાય હળવું છે,
હલકું હલકું.
અરે પતલા ભાઈ પતલું ઉપાડી ડબલ કરો તો.
હળવું છે, એક હાથે આમ જો આરામથી ઉચકી જાય છે. હા હળવું છે, હા એટલે હા આમ આપણે બોડી બનાવીને તો ત્યાંથી ઉચકે ભાઈ, ઉચકે.
ખંભે નાખીને વહી જાય એવું.
પછી તને અમારું એસી ક્યારે ઉચકવા પડે? વાહ
પૂછશે છે રાજ.
હા એવું.
રાજભાઈ ઉપાડી ઘા કરી દે.
ઓલું લેતો આવ્યો મેં ઉપાડીને લઈ લીધું.
એટલે આ હું લેતો આવ્યો ઓલા ભાઈ ખોટા ચડાવ્યા નહીં
ધવલ ઉસે કે ધવલ જો તો
ખોટા સડ્યા નહીં ભાઈએ જેમ કીધું તમે લઈ જાઓ.
સવાલ પૂછે સવાલ.
ઉસકે આપણે.
ખોટા સડ્યા નહીં ભાઈએ જેમ કીધું તમે લઈ જાઓ એસી.
હે ધવલ,
સવાલ તું લેતો લે લે.
એ ભારે હતો ને એટલે મેં કીધું નહીં.
આ ઉજેક ધવલ ઉજેક.
આ આમ હોય કે
થઈ ગયો. મમ્મીની ઈચ્છા પૂરી કરી દીધી ધવલે.
હાલો તમે.
તો તમારે એસે ગાન ગાતા ગાતા લાવ્યા છે.
બે હાથે કરવું પડશે તમારે.
હા, રેડી.
તારી છે ને હાઈટ રહી ને એટલે આપણને એમ ફાવે.
આ તેજ જામ બોલવાનું ગીતા ઉપર.
ગીતા ઉપર.
આ બોક્સ રાખજો.
તે.
આ ઓલા
ચાલો ફાઇનલી એસી આવી ગયું. હવે ઠંડકમાં હોવાનું છે. બહુ ગરમી થાય છે, બહુ.
આ બંધ છે એમ કેમ થયું?
ભાઈ બીમાર છે, તમને બધાને ખબર ન હોય ને,
એટલે ઓલી રૂમમાં એસી કાઢી નાખ.
એટલે એસી કાઢ નાખ્યું.
એટલે મેં એસી કાઢી નાખ્યું અને એ આમે અહીંયા જ હોવાના છે.
અમે હરખો થઈ ગયો
એને ધાબા પર હોવું હતું પણ ખાટલા નથી, બે હતા, બે એકમાં બા હતા એકમાં દાદા હતા, એટલે ખાટલો નથી.
ઈ નો મગાવ્યા, એસી મગાવ્યું તે.
અરે મારો રૂમ ખાલી જ છે પણ એસી વાળો સપના ક્યાં છે ભાઈ ને?
તઈને વયું જવાય ને.
એને એસી નથી હોવું
હા,
એટલે તે ઓલું એસી કઢાઈ નાખ્યું.
એટલે કઢાઈ નાખ્યું, વેચી નાખ્યું.
તો આવું કરવા લીધું નથી બહુ તો.
શું કહો, જૂનું એસી કેટલા વેચાય?
હવે સારું થઈ ગયું એટલે
5000 માં દીધું, મને ખબર છે. મને ખબર છે.
તમારું બધું મારું પડી જાય.
તને કોણે કીધું?
સામે વાળાને દીધું એ ખબર છે.
હા,
મને બધી ખબર છે.
એ સામે કહીશ મમ્મી,
એ ખોટું પડ્યો, એ ખોટું પડ્યો.
તમે કહેતા હતા એ ઓફિસ ની સામે છે તમારે.
ઓફિસ ની સામે જે છે ને એ ભાઈને તો બરાબર લ્યો.
હા એમ એ ભાઈ દીધું.
હારો હાલો.
એમ તો ભાઈ જાણકાર સારો છે.
તમે નીચે નો આવો.
અને ગાઈસ, સાડીની પ્રાઇસ જાણવા માટે ઘણા બધાના મેસેજ આવે છે ને હાઈ એમ લખે છે, પણ તમારે છે ને સ્ક્રીનશોટ મોકલવાનો છે કઈ સાડીની પ્રાઇસ જોતી છે, અથવા તમારે એડ્રેસ જાણવું છે તો એડ્રેસ એમ લખો, અથવા કોઈ પણ વસ્તુ તમારે જે જાણવી છે એ લખો, કે તમારું કલેક્શન મોકલો એવી રીતના લખો. અમે છે ને કન્ફ્યુઝ થઈ જઈએ છીએ કે અમારે શું રિપ્લાય તમને આપવો, કેમ કે બહુ બધાના મેસેજ દિવસમાં આવતા હોય તો તમને કયો કયો જવાબ આપવો એ ખબર નથી પડતી. એટલે પ્રોપર એક સવાલ લખો તમે કે આ હાય, મારે તમારું એડ્રેસ જોઈએ છે, Location જોઈએ છે, કલેક્શન મોકલો, તમારી વેબસાઇટ મોકલો, કોઈ પણ વસ્તુ તમારે જોઈએ છે તો એવી રીતના સવાલ મોકલજો. અને આ બાજુનો વિડીયો છે ને મારા ધારા કરતાં વધુ વ્યૂ આવી ગયા. અમારું દુઃખ છે પણ તમને ચોક્કસ હસવું આવશે. ટાઇટલ જ એવું છે ને વાતે સાચી છે, બહુ જ મજા આવવાની છે, એટલે એ વ્લોગ જોઈ લેજો અને કોમેડી વ્લોગ છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.